મિત્ર, ભાઈબંધ, દોસ્ત અને સખા, આ ચા આ ચારેય શબ્દ રહ્યા ને એ એક જ માટે, એક જ વ્યક્તિ માટે વપરાતા નથી. આ ચારેયના ભાવ જુદા છે. મિત્ર એટલે શું? શબ્દની અંદર જ એનો અર્થ છે. મિત્ર એટલે તમે અહીંથી રાજકોટથી હરિદ્વાર ટ્રેનમાં જતા હો, એક જ ડબ્બામાં કેટલાય બેઠા હોય, બાજુમાં બેઠો હોય અને તમે થેપલા શેર કરો અને એ તમને પાછો આમાં પાપડ દે, આચાર દે, એ જે ભાવ બંધાય ને એ મિત્ર ભાવ. મિત્ર એટલે જીવ સૃષ્ટિ આખી, એમાં જનાવરે આવી ગયા, પશુ પંક્ષી આવી ગયા, ઝાડ પાને આવી ગયા, એની સાથે તમારો મિત્ર ભાવ હોય. કૂતરો ઘરમાં હોય, આપણું જ સમજતો હોય, એ ભાવ છે. પોપટ ઘરમાં હોય, આપણું જ સમજતો હોય, એ એનો ભાવ છે, એ મિત્ર ભાવ કહેવાય. પછી આવે ભાઈબંધ. ભાઈબંધ એટલે શું? તો કે એમાં એ અર્થ જ છે, ભાઈ બંધ. બંધ કેને કહો તમે? ડેમને. અવરોધ, વેગ, પ્રવાહ, એની આડસ ઊભી કરવી હોય ને એને બંધ કહીએ. ભાઈ બંધ. તમે ભાઈને જે કાંઈ વસ્તુ કહી ન શકતા હોય, તમારી ઈચ્છાઓ કહી ન શકતા હોય, તમારી લાગણી કહી ન શકતા હોય, એ આ ભાઈબંધ રૂપી આવે ને અહીંયા તમારી પ્રવાહ, એ વેગ જાય, એટલે એ ભાઈબંધ. પછી આવે દોસ્ત. એમાંય દોસ્તમાંય ગુણ ભાવ છે. જુઓ તમે, દોષ અસ્ત, જ્યાં તમારા અવગુણનો અસ્ત થઈ જાય. અસ્ત થવું એટલે નાબૂદ થવું નહીં. આ સૂર્યાસ્ત થાય છે તે સૂર્ય કે ધરતી નાબૂદ નથી થતા, એ પાછા ફરી થાય છે, ફરી સૂર્યોદય થાય, સૂર્યાસ્ત થાય. એટલે અસ્ત થવું એટલે તમારો ગુણ દોષ છે ને એ જોવે નહીં તમારો. તમે દારૂ પીતા હો, સિગરેટ પીતા હો, જુગાર રમતા હો, છતાંય તમારો ભાઈબંધ તિલકધારી હોય, બીજા ગામનું પાણી ન પીતું હોય, તમારા ભેગો બેહે હોત, દારૂ પીતા હોય ને તો, જુગાર રમતા હો તો, સિગરેટું પીતા હોય, તમે એને આગ્રહ કરો, લે લે એ ચાખ, લે લે હટ માર, પણ છતાંય એ તમારા ઓલામાં ન આવે, તમારા કૈયામાં જ ન રહે. એ તમારા અવગુણ છે એનો અસ્ત કરવા બેઠો હોય છે. તમને વારે ઘડીએ કહે કે આ સારું નથી, આ સારું નથી. એટલે દોષનો અસ્ત કરવા માટે જે દોસ્તી બંધાય ને એને દોસ્ત કહેવાય. પછી આવે સખા. નામમાં જ ગુણ, એ આ હક કરતો નથી, એટલે સખ એટલે સુખ, જ્યાં તમે સુખ બાટી શકો. હવે તો પૃથ્વી ઉપર આંગળીને વેટે ઘણા એવા છે. સુદામાન કૃષ્ણ. સુદામા બાળપણમાં કૃષ્ણ માટે સુખરૂપી પોટલી લઈ જતા, લ્યો ચૈણાની, એમાંથી કે અડધા હું એને ખવડાવું. રોજ એના મનમાં એમ થાય કે હું મારા ભાઈબંધને આ ખવડાવું એમ.
મારા સખાને આ દઉં સુખ દેવા માટે. અને કૃષ્ણ ભગવાન એ અડધાને બદલે ઘણું ખાઈ જતા, એનું સુખ એને વળતર આપ્યું પછી, પણ એ દસકાઓ પછી સુદામાને. એટલે આ ચાર ગુણ છે, ચારે ચારમાં આ સમજવા જેવી બાબત છે.